ધોવાઈ જાય નહીં. અને અહીંયા
ઓલ પર ના હોજી.
જો પાણીમાં ઊભા છે આપણે, અને જો મીઠું પાણી નર્મદાનું, નકર તો નતું આવતું.
પાણીમાં હેલા આવતો આવે.
એ છે જો. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો અત્યારે જો ખુશ થઈ ગયા એનું કારણ એ કે જો વરસાદ ચાલુ થઈ ગયો, અહીંયા જો પાણી બધું ભરાય છે, અહીંયા પણ ખાડો ભરાઈ ગયો. તો જે બપોરો કરીને બેઠા હતા, વ્લોગ બનાવવાનું પણ હવે શરૂઆત કરી દીધું. સવારમાં તો કામે ગયા હતા, આવો બફારો હોય ગરમીનું, પણ જરાક મેઘરાજા વરસી ગયા છે તો થોડું વળી આપણને આનંદ આનંદ થઈ જશે. તો જો અમારે પડખે પ્લોટ છે આપણે ક્રિકેટ રમવાનું, ત્યાં કણે પણ ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું છે. નકર તો દડે રમવા જાય આપણે ક્રિકેટ રમવા સાંજે પરના ચાર પાંચ વાગે, પણ આજ તો રમાય એવું રીશે નહીં. જો અહીંયા આપણા રહોડામાં પાણી પડે છે, બધું અહીં ગોઠવી દીધું. હવે કમાડ મારા મામાએ દીધું, પણ એ પલરે નહીં, એ માટે અહીંયા કવર કરીને માથે કોથળી રાખીને અને રાખી દીધું છે. હવે આપણે જે આવ્યા હતા કીધું પલરી જઈશું, પણ બપોરો કરવા બેઠા ને ત્યાં વરસાદ આવ્યો. મોજ વરસાદ ચાલુ છે ને, આપણે બહાર પણ વ્લોગ બનાવવા પણ નીકળી ગયા છે. ફોન થોડો પલળશે, પણ જો વરસાદ ચાલુ છે ને, જો પાણી અહીંયા આવી ગયું. અહીંયા કારણે પાણી નિકલ નથી થતું એટલે ત્યાં ભરાઈ ગયું પાણી. જો ઝાડવાય પણ હવે મજા આવશે, થોડીક ગરમી ઓછી થઈ જાય. હજી તો આવે એવું છે. સાંજે કીધું આવશે તો સાંજે તો વરસાદ ન હોય, અત્યારે આવ્યો. જો અહીંયા આપણે નેવેરીને એવું વાવી દીધી, કલર કલરની નેવેરી, જો આવા કલરના થઈ છે ફૂલ નેવેરીના. તો હાલો વરસાદ આવશે ફૂલ. પાણી જણી પણ પાણી જડી ગયું અને જો અહીંયા ભરાઈ ગયું અમારું ઘર, પાણી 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 થઈ ગયું છે. જો હાલો પાછો વરસાદ બહુ ચાલુ થઈ ગયો. જો ચાલુ વરસાદે વ્લોગ બનાવ્યો છે, મજા આવશે. કેમ કે ગરમી થતી હતી એટલે વરસાદ પહેલાં વરસાદના પાણી નાહવું પડે, પણ અત્યારે નાહવું નથી હવે, લુગડા નવે નવા પલળી જાય છે. અહીંયા આસુબેન જો જમવા બેસી ગયા છે, બહાર વરસાદ આવે છે, જો અહીંયા બોલમાં પાણી પડે
જમવા કાંઈ નથી બેઠા, બપોરે કરવા બેઠા. એટલે
એમ. ધનજીભાઈ વ્લોગની પણ મેસેજ આવી ગયો, એની પણ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. જમવામાં શું બનાવ્યું આસુબેન? મોટા ચોરાના દાણાનું શાક હો, ચોરા જો મસ્તીનું હોય તો મજા જમવાની મજા આવી જાય. ખાસ ન ખા એમ.
ઊંધિયા જેવું શાક.
પંખો ચાલુ ન રાખ્યો? હા
વરસાદ આવે ને વીજળી થાય ને એટલે પંખા ને ઓલું થઈ જાય.
હા હે મેઘરાજા આવી ગયા ને, વરસાદ વરસી ગયો ને, તો આસુબેન ગરમી થાય જ છે હજી.
હમ. પણ પંખો ચાલુ નહીં એટલે
પંખો ચાલુ કરી દો. હે કરી દો પંખો ચાલુ. છાશ ન ખાવી? આપણે ચોપડાને પૂઠા ચડાવવાના બાકી છે, પણ વાંકાનેર જઈ ત્યારે આપણે ચડાવશું ને, એમને કેમ ચડાવશું?
હા, કાલ જાણું.
હા જાઓ તો લેતા આવજો, પછી હું કલીપ મારીને ચડાવી દઈશ. રેડી? આસુબેનને ગરમી થાય પણ તોય પંખો કરી દે ચાલુ. જો આસુબેન ગરમીના બપોરો કરવા બેઠા હતા. છાશ ખાવી તો આમાં હે બેન. હવે આપણે કેટલી પેમેન્ટ આવશે યુટ્યુબમાં?
એ મને થોડી ખબર હે.
કંઈક સપોર્ટ કરો થોડોક થોડોક.
કરી તો હી.
મોસરી પણ પાણી ભરી ગયું. આપણે આવું મકાન છે ને એટલે અહીંયા પતરા ફાટી ગયા હતા ને, કેમ કે ગળબના નીણવાળા નીકળ્યા એટલે આપણે પતરા અડાડી દીધું, એટલે થોડી વાર પથ્થર પાણી પાણી અહીંયા હોરું પાણી પડે ને અહીંયા વિતરું પાણી બારી પાણી પલળી ગયું. હવે વરસાદ રહી જાય એટલે શાંતિ વાત છે. વગર પાણીએ ભગવાનના વરસાદનું પાણી નહીં. હું ખાટલો ધોવાનું કામકાજ હાલે.
આટલો ધોવા નથી ધોઈ નાખ.
હા તો નેવેરા થાય ને ઓલા ખાડામાં લઈ જાવ તો ધોઈ જાય.
વરસાદ આવ્યો તો થાય ને.
હા પાણી ભરવા ન જવું પડે.
ધોઈ લે એટલે અહીંયા ધોઈ લે.
હે સોડા નાખીને ધોવા હતા ને બળી
થોડા નહીં, આ નિર્માણ ગાડી થઈ છે.
એમ વહી જશે બધું.
હા,
તો ખાટલો ધોવાનું કામકાજ હાલે, કેમ કે બાર મહિનાનો મેલો થઈ ગયો હોય ને હવે વરસાદ ચાલુ થયો એટલે.
પવન બહુ હતું ને.
હા પવન હતો. હા રહોડામાં તો ખાટલો પલા રહ્યો,
હા, એ હમણાં પડે.
સાબુ નાખીને ધોઈ નાખો નહીં.
હમ.
વરસાદ જો હજુ ચાલુ જ છે, આમ બીજી આખો લાગે વધારે વરસાદ.
હા,
સારું ગરમી થોડીક ઓછી પડી જાય નહીં બા?
કઈ
હમ બપોરા કરી લીધા કે નહીં?
ખાવાનું શું હજી?
હા આપણે બપોરો કરવા બેઠા ત્યાં તો ભગવાન આવી ગયા, મેઘરાજા વરસાદ. જો વાદળું જાય આપણે જોવી બહાર. હલો ફૂલ આવવા દો ભગવાનને કે એટલે ખાટલો ધોવાઈ જાય નહીં.
હા, કામ કાકા આયા.
હે હા સામકા કઈ પટીને ભરી દીધો ખાટલો
એટલે કામ કાકા આયા તો કે ચાલુ કરું
ખડિયા કામ.
મકાન.
હા તે મકાનનું હા રહોડાનું કીધું જ મેં એને એક કેટલા થર જોઈએ છે એમ કીધું ત્યાં પતરાના ત્રણ થર આવશે ને?
એ આયા. ત્રણ થાય. હમ.
માફ કરી ગયા?
હે,
માફ કર્યું
એ કે કાલનું સમજી
છે. હા તો હા રહોડું હે ને એટલે થઈ જાય ને તો પાણી આપણા રહોડામાં પાણી ન પડે.
કાલે આયા હોય ને. હા.
ના થાંભલી ખોડી દઈશું એટલે બે એંકા કાગળનો માંડવો એંકા કરી નાખશે. ભલે ને.
હા.
તો ગાડી પાણીનો ગોરો ખાલી છે તો ગોરો ભરી લઈ. જો વારી નાખી લીમડામાં ખરીદી. અને જો વરસાદ આવી ગયો પણ તોય આપણે બાપાએ આવ્યા દીવા કરવા. ચાલુ વરસાદે પલળી ગયા હતા, પણ આવું જોઈએ. જુઓ પાણી હજી ચાલુ છે. અને જો આવ્યા હતા અને મીઠું પાણી પણ નર્મદાનું આવે છે. જો ઝાડને પણ મજા આવી ગઈ, કેમ કે જો લીલુંછમ થઈ ગયું વાતાવરણ. ગોરો આપણે ભરી નાખ્યો, કેમ કે અહીંયા દર્શન કરવા આવે ને તો આપણે પાણી પીધા વિના જાય નહીં, એવી સુવિધા રાખેલી છે. નકર તો આપણે ઘરેથી લાવી પાણી. પણ આમ જો નર્મદાનું પાણી અહીંયા આજ આવ્યું છે. જો ગોરો પણ આપણે ભરી લીધો. જો મીઠું પાણી નર્મદાનું, નકર તો નહોતું આવતું, પણ આજ આવ્યું હો ભાઈ, વરસાદ આવ્યો પાણી આવ્યું. જો તો આપણે ગલાસ કરસિયાની પણ ધોઈ નાખી. તુલસી માતા પણ ચમકવા માંડ્યા. અને આ જુઓ આ ઝાડ પણ ચમકવા માંડ્યું, કેમ કે વરસાદ થાય એટલે એના પીપરો પણ ચમકવા માંડ્યો. અને કબૂતરને પણ પક્ષીઓને પણ મોજ આવી જાય. જુઓ પક્ષી પણ લાઈનમાં બેસી ગયા છે. તો મારો આ વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે વહેલી આવી પણ આજે વરસાદ પણ આવી ગયો એટલે મોજમાં છે. હજી આપણે પાનબાઈએ પણ જવાનું છે દીવાધૂપ કરવા, તો એમનો વિડીયો પણ તમને દેખાડીશ. હવે જો અત્યારે ગોરો ભરાઈ ગયો છે, આપણે તો ગોરો મેકી દઈ અને દીવાધૂપ કરી નાખી, કારણ કે આટલો વરસાદ આવ્યો તો થાંભલા તો નથી પડ્યા, નકર તો થાંભલા પડી જાય હતા. આસોપાલવ પણ જો ચમકવા માંડ્યો, કેમ કે વરસાદની મોસમ હોય એટલે તો ચમકે જ. ને આવું ખડ પણ થઈ ગયું છે. મિત્રો પક્ષી પણ લાઈનમાં દોયડામાં બેસી ગયા એમ જુઓ, કારણ કે વરસાદ થઈ ગયો એટલે એ પણ મોજમાં આવી ગયા. જો પક્ષી આપણે કાળા કબૂતર આવે એ છે. જો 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 હજી કૂવામાં પણ છે. જો વરસાદ આવે એટલે આપણે કેમ ઘરમાં કરી જાય. જો એક બચ્ચું પણ છે. જો જો બચ્ચું પણ ઉડ્યું. જો કૂવામાં પણ જો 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 મોસમ પણ સારી થઈ ગઈ. મંદિરે દર્શન કરવા જવું છે પણ વરસાદ પણ આવી ગયો છે ને પાણી જો ભર્યું છે. જો કેમ કે પાણીમાં હાલવાની તો કોઈ વાંધો નથી, પણ આપણે હાથેલીના જે કાંટા આવે ને એ જોવા પડે. અને એ તો આપણે ભગવતીમાં પાનબાઈ રહ્યા ને એ આપણે ધ્યાન રાખશે બરોબર. અને પાણી તો વર્ષો વર્ષ આટલું ભરાય જ છે, પણ જો દીવલ પણ લઈને આવ્યો હો પાનબાઈ, તો આપણે દીવા કરવા જવાનું. જો આટલું બધું પાણી ભરાઈ ગયું તોય આપણે એક જાતનો શોખ છે કે દર્શન કરવા આવવું છે એટલે આવવું જ છે. જો ભગવતી બાવળો પણ નમી ગયો. જો પાણી પીડ્યું એટલે પાણીમાં જ આવેલા જાય. જો કેમ કે આ તો સેવા છે એક જાતની. જો.
જો ધજા પણ ફરકી રહી છે. તો જય પાનબાઈ, તું મારી ધ્યાન રાખજે, કેમ કે આપણે તો ગાંડા થયેલા છે, પણ તોય આવું તો તોય જો જો પાણીમાં ઊભા છે આપણે અને પાણીમાં એલા જઈએ. જો શું કરે સાહેબ, પાણી નથી નીકળતું? જો પાણી ભરાઈ ગયું છે અને જો આટલું આટલું પાણી ભર્યું. આમ જો હાલો દર્શન કરી લઈ, દીવા ધૂપ પણ કરી લઈ પાનબાઈના મંદિરના. જો ભાઈબંધ દોસ્તારી અહીંયા રહે છે બરોબર, તો એ પણ જો પાણી નિકાલ કરવાની સુવિધા કરી દો છે. જો ઘણો વરસાદ આવી ગયો ને ભાઈબંધ, શું કરે?
રોગ સોંપતો ફૂલનો,
વાહ, ફૂલડાનો રોપ સોંપ્યો. હમ વાહ, તે તો સારું કામ ઉપાડ્યું. જો અનેરી પણ કરી છે. શું કરતો હતો?
રોગ ફૂલનો સોંપતો હતો.
ફૂલનો રોપ સોંપ્યો. ક્યાં ક્યાં સોંપ્યો?
આ હાથ હે નાનકો હે હજુ.
હમ આમ પાણી જાય આમ પડામાં કે પડામાં આવે છે.
પડામાં. હા,
તો જો આ ભાઈબંધ પણ આપણે અહીંયા પાનબાઈએ છે ને ફૂલડાનો રોપ સોંપ્યો, કેમ કે વરસાદ આવી ગયો એટલે ચોટી જાય ને કામકાજ સારું કર્યું. જો
નાનકો હે હજુ.
નનકો કેવો રોપ સોંપ્યો છે આ રહ્યો ઈ.
હા,
હમ જો રોપ ફૂલડાનો સોંપી દીધો. વાહ વાહ ભાઈબંધ વાહ, રેડી.
હજુ ઘણો હે.
અને કર ઓલું લાવ્યો તો બરોબર આવું આપણે આ જે ગયણી રહી ને એવું એમાંય રાખી દીજે એટલે ઉગી જાય, મૂરિયા હેઠે વહી જાય.
હા, અત્યારે ડાયરેક્ટ પાવડો ભરીને ઉપાડી કપાઈની મૂળી.
એ એમને મૂળ ન કરે. એટલે જો દિવાલ લાવ્યો હો, બહુ વરસાદ જેવું હોય કે એમ કે આ વરસાદ હાલે હોય છે ત્યાં લગી તો હું આવીશ, પણ દીવા ધૂપ નકર કરી નાખજો. જો આ દિવાલ લાવ્યો તો આ પ્રસાદી લીધી હતી ને તેથી
હવે એમ ભૂલી ગયો. અહીં આજે અગરબત્તી કરી પણ દીવો કરવાનું ભૂલી.
દિવાલીમાં હશે જ. તો હાલો આપણે પાનબાઈના મંદિરે પહોંચી ગયા છે અને આ ભાઈબંધે પણ આજ વરસાદ આવ્યો છે. તારું નામ શું છે?
નિર્મલ.
નીરુભાઈ. નીરુભાઈ નિર્મતભાઈ, એને પણ આજે માતાજીના દર્શન કરી અને ફૂલડા પણ વાવી દીધા છે.
નિર્મલ.
જો આ બધું પાણી ભર્યું જો હે ને. તમે ગામમાં જવા માટે આજ રસ્તે હાલો ને.
હા.
હાલો આપણે દર્શન કરી લઈ. તો પ્રસાદી પણ આપણે લઈ લઈ. અને જો ખીર પણ જારવા આવેલા, જો પાનબાઈ સિંદૂર પણ લગાવેલું છે. કોક માનતામાં આવી ગયા દર્શન કરવા આપણા પાનબાઈ. આ ચુંદડી પણ લાવ્યા. તો જો આ ગોરો પણ આપણે ભરવાનો જ છે પાણીનો. તો હાલો આપણે દર્શન કરી લઈ, દીવા ધૂપ કરી લઈ. તો જય પાનબાઈ, ભૂલચૂકમાં આપજો મારી પાંચ પગલા મળી તમે મોય રહેજો.
નકર અહીંયા સોંપી દે ભાઈ, એટલે અહીંયા હાલવામાં નડે ને.
હા તો હા
અહીંયા રાખ. હવે બોલી નાખ, ફૂલડા થઈ જાય છે મસ્તીના. જો રોપ સોંપવા માટે ખાડો ગારી રહ્યા નિર્મત ભાઈ. કપામાં ખાતર નાખી દીધું.
ના, હજુ નથી નાખી.
અને હું બારમાસી કહેવાય, ફૂલનું નામ તો આવડતું નહીં, આવડે કે?
હા, બાર માસ થયો.
હમ જો સોંપી દીધું નહીં, ચોટી જાય ને.
હા,
બીજા જો કેટલાય ભાઈ આમ જો
નાના પછી વળે કે ન વળે શું ખબર.
ના વરી જ જાય. ઓલા ઓલી નેવેરી વાવી હતી ને ભાઈ બંધ, એ ઉગી જતી, કમ્પ્લીટ થઈ ગયું હતું.
આપણે મોટો સભ્ય, નાના સભ્ય.
હા, હવે એક ક્યાં લખાવશું?